આ વખતની વાયબ્રન્ટ સમિટ ખૂબ ઐતિહાસિક રહેવાની છે તેમ જણાવતા સરકારના પ્રવક્તા મંત્રીએ જણાવ્યું હતું કે કુલ પચીસ દેશો આ સમિટમાં ભાગ લેશે, જ્યારે કે હજી વધારે દેશો જોડાવાની પણ શક્યતા છે. કુલ સોળ સંસ્થા પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે જોડાશે અને ખૂબ મોટી સંખ્યામાં દેશ વિદેશમાંથી લોકો ભાગ લેશે. સમિટના ત્રણ દિવસ દરમિયાન વિવિધ વિષયો પર વીસથી વધુ સેમિનાર યોજાશે.
પરંતુ અત્યાર સુધીમાં આપણી પાસે પચીસ જેટલા દેશોની એકવીસ લેખિત અને ચાર મૌખિક એમ કરી અને પચીસ આપણને સંમતિ મળી છે. કુલ સોળ સંસ્થાઓ પાર્ટનર ઓર્ગેનાઇઝેશન તરીકે આપણી સાથે જોડાઈ રહી છે. અત્યાર સુધીમાં ઓનલાઈન જે રજિસ્ટ્રેશન થયું, બોતેર દેશમાંથી લગભગ પંચોતેર હજાર ડેલિગેટ્સે આ વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં ભાગ લેવા માટે રજિસ્ટ્રેશન કરાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાંથી વિદેશમાંથી અને દેશમાંથી ખૂબ લોકો આપણી દસમી વાઇબ્રન્ટમાં ભાગ લેવા માટે આવવાના છે.